એ પ્રતિકલા
અરે મારા હાથમાં આવી ગયો લાલે. અરે રવા દે. અરે સારું શું લે, રવા દે ને દે. એ પાટના મારા હાથમાં આવી ગયેલો.
લાઈ જીગો માં પછી ખા પેલા મુક
અરે મારા હાથમાં આવી ગયો. આ ફાડ નાખ્યો જો, આમ કર્યા મારા હાથમાં.
પતંગ મુકાવ લાઈ પતંગ મુક.
ઓ ધપ લે, મારા હાથમાં તો પેલા મૂકો પેલો.
એ કે લે એ આમ કરો લે. અરે અહીંયા જો,
હું
બોલો બોલો. આ ગામ ચેલા બાજી નાખ્યા અહીંયા વાત કરે. એ એમ પછી હું લૂંટો હો મારા દેવના હાથમાં બાજી નાખ્યો. અહીંયા હેડ, આ બજાય.
ઉકર ઉકર બોલો બોલો.
આ જીવનના શું કરો હલે?
પતંગ પતંગ લૂંટતા
આ ઓમ પતંગ લૂંટાતા હે.
તાવ તેમ તેમ લૂંટે મારા હાથમાં છે પેલો.
અરે મારના કીધું હોત તો હમણાં 10 પતંગ આલો.
આ બોલાવી પણ
અરે બેટા, ઓહો, અલે આ તો મારો દિવસ ના આગો આગો ચો જાવ લે. ઓય નહીં,
તમે મારો યાર.
એટલે હું લે મારવાનો પતંગ આલો, પતંગ જ આલું હું તા હું આલું હું તા હું મારો દિવસ કાઠો નહીં.
હા
આમ તો કેટલા પતંગ લાયા તા પપ્પો?
કાશે બધા લાયા કાશે બધા.
હા બેટા, ઓય ઈ ઘઉં ચો ભા ઘઉં હોય ના ઉભા રહો.
બોલો બોલો. કે
ચોથી લાયેલો
ચોકથી લાયા બધા પછી
તાર બાપો તો તે દન તાર મોટી મોટી ફાડતો તો ને ઘણા બધા પતંગ લાયો હું.
હા બધા જ લાયા.
આ દોતરા કાઢો, દોતરા પાડ્યા છે હમણાં. હે અને આ જો તો આ ઘઉં કેટલા ભાજ્યા હી નહીં ગમપટ.
જીગલા
હે નહીં ગમપટ એમ તા ખાણા તેવા ખબર જ ના પડી, ખબર જ નહીં પડતી એમ કરું. આ એમ કોઈ નહીં હે ખબર નહીં પડતો. ના ના, ખબર નહીં પડતો.
મો બે પેલો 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 જીગલો હતો અંક છે જીગલો.
તારા બાપો તો ઉભા થા. ઉઠ ઉઠ. એને ખબર પડજી કે માર પડવાનો હે મારા શિયાળ. ત્યાં મને આવી ગયો.
મમ્મા બાપાને ક્યાં લે ઘેર?
તારા બાપાને ભારી કોણ બીવા?
ક્યાં લે ઘેર જઈને કે
અલે તે દન તો મોટી મોટી તું નતો ઘેર?
હતો ને.
શું કહેતો તાર બાપો?
કાશે બધા પતંગ લાઈન લૂંટવાનું એમ કે છે.
આ તો હું આ ગાઉં કોકના ભગવાય.
તું પેલા જીગલા જ પછી પતંગ નાટક.
હે, કટ્ટાનો શું ભાવ ખબર તને?
કે બરોબર કે.
હે બાપા હારી બાપા ખબર જ નહીં પડતી. વાઘ હ જતું રહેશું. આજ પછી દેખાયું પેલું તો જયું લાય. આજ પછી તો દેખાયું નહીં કન તો વાયરો વાયરો કઈ નાખું. ના ના, આ તે દન તો મોટી મોટી ફાડતા હતા મારા શિયાન કોઈ હું તો ના લૂંટવા દેવ. અને મારો શિયો મારે તો ઘઉં કેટલા ભાજી નાખ્યા છે. ઓહોહોહો. મણ ઘઉં ને એટલા ભાજી નાખ્યા હે. અરે ફેરી વારનો મારો દીવો ના આવવા દે. હેડો આ બાજુ. તાન તો ઉશી ને ઉશી જ રાખી હી મારો શિયો આમ ને તેમ ને આ બધું હું કરી નાખ્યું. આ તો પાઇપ કરી નાખી હું કર્યું હે? આ નિયન ના ફરતા આવે ને તો અલ્યો વળ. તારો દીવો આ મન્નારો સિંહ એવું લાગે. હા, ઉતરાણ ભાજનારો નહીં થયો મને. તારામાં તારા પાણી ભરાઈ જાય એવું લાગે. માં તારા બાપાને લઈને હેડ આ ફરેડ.
આવો બાબા લઈને આવો કે.
હા, મને તો હા હવે દુખાવો થઈ ગયો એકલામ તો. અને મને તો જવા દે હેડ. હા ભાઈ, તો અન્યાય કેવ આ પાઇપ ને બાઈક બધું મારા જીવન ના ખબર ના પડતી એમ. મારા પાઇપ ફાટી તો વારીને જતા રહ્યા છે મારા જીવન ના. પહેવા દે આ લોકોને ખેતરમાં શેઠ ના પહેવા દે. આબર તો ગમે તે શિવ ના આવે ને ભુરાટી ભુરાટી ને વાયરો કઈ નાખતા ના. નન્યાન શિવ હે ને એ જ બહુ અવિતરું હ. ચલો જીગડો જોણી ગયા ને કે અમને એવી પડવી હતી. એમાં તો જા ઢેડો.
કોકુલે બોલાવા તારી
તું મને કીધું કે મને ધક્કો મારી દે.
તું તો ના તો ના તો દેવાનું ના તો મારી ભાઈ તું મને મારા હાથમાં આવી ગયેલો, મારા હાથમાં આવી ગયેલો તો તારું લેવા દેવા તો માર પડત નહીં.
ગદ્દારી કરું, ગદ્દારી કરું. પેલા તું શું કીધું? તાર તમારી વાત નહીં. તાર
મને હાલ દે
તું કે મેલી નહીં એમ.
એટલે હું હજી તા એટલે
હે મેલી નહીં આવે.
અલે હું થયું હે?
હું ના લડો હાલે.
અલે હું થયું અરે?
નહીં આવો.
એટલે હું રહ્યો છે મેલી નહીં આવે.
આમાં હોબળો પતંગ આવી ગયેલો મારા હાથમાં, બરોબર?
હા,
એમાં આ ત્યાં બુવાણી મને
એટલે જે હાથમાં એ પેલો ચાલ.
પણ
ફારી આલે અને સકરોભાઈ એમના ગામમાં અમે પકડતા ને સકરોભાઈ જોઈ ગયા મને.
હા,
તે મને તો આમ કઈને બોલાયા, તે મને તો ખબર પડી કે માર પડવાનો. ત્યાં બા તો જતા રહ્યા કે પતંગ આલું એમ.
એટલે સકરાઈ મારે આમ ના.
હા, પતંગની લાલચે જતા રહ્યા બા, પછી મારે અમને.
પણ આવો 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 કે તું બોલા બોલા
પણ
અરે ઓ બોરા, તને માર્યો કોણે?
શકરુભાઈ.
શકરો ભાઈ મારે
અલ્યા તારી ચલતી આપડે હે ને
તે હું કઈ ગયા તા, પણ એમ નહીં તરમાં તમારે તો કાપતી કરી છે વાતો.
આ પતંગ લૂંટવા જતા જીગલમ બે અમે. અને આવો આવો ના તું
ઓલ્યા પેલા હમણાં છકડા ભાઈના કહું આમ પતંગ લૂંટવા જેલા આપા
મય જવાય પણ કહું આમ.
દવાઈ આમ તો હારું અસલ કરી હોમ ના હે ને બરોબર. ખરું માર પડ્યો પડ્યો ને
બરોબર જતા પકડીને મારે અમને.
પડે જ ને માર.
બરોબર પકડીને માર્યા અસલ
અને પાછા નોન જીતો
શકરો ભાઈ તું
બરોબર થયું
પતંગ લાયા ને
બાર લે.
બરોબર.
ઓય હો ભાઈ, વાત
ચાર ડોહો કે કરું તો ઘણા પતંગ લાવે હું કઈ ગયો તું?
તારે ચો
તાન તેમ
હે,
લૂંટવાની જરૂર તારે તો કે ઘણા લાયા હી, તો હું લે લૂંટવા ગયેલો?
લાજી ના.
લૂંટવાનો શોખ છે તો
વાહ
માર ખાવાનો શોખ થયો છે અમને તો.
પેલા ઘઉં ભાજે ને પછી મારી જ ને. અત્યારે મોઘાનો ઘઉં ભાગી
મારે પણ હું કરી
ના ના તાન તો આપણને કેતા હતા
બધું બધું માં ડોહા સકર આજ મારા ના ખબર કે હજુ માં ડો જો તેવો નહીં
એમ.
એવું હે.
તાવું
ઓ તારી
આ શું કે
અરે પાછો નોનજી તો અમે પાછ લડે વારો છે ને, અમે નોનજી તો હદે પાછ લડવા વાળો.
હે જોત પાછા કહી હું તો અમ્મા ડોહાનથી આલી
અમે આવો ઘેર જાય ને પેલા ઉપર હિસ્સો છે રગમાં રગમાં.
પણ આપણને એમ કેતા હતા કે આટલા બધા પતંગ લાવે તમે તો લૂંટણિયા હો અને લંગરીઓ નાખો.
પછી છોકરો ભાઈ તો અમે આપણી એક આપણી કરતા હતા બરોબર. તો આપણે નોનજી બાજુ નોનજીને ચડાવીએ આપણે જી.
અદલ યાદ આવ્યો આમ આમ કમ્પ્લીટ ગોઠવ્યા.
હવ બરોબર ગોઠાઈ જાય ને નોનજી
હા હા આમાં બરોબર ગોઠવ્યા.
બરોબર રાગ આહે આમાં. હા,
નોનજીરાને છકરા બેવાનો ખરો તાલ આવે બરોબર નો આવે જો ખરા.
ખરો તાલ આહે નહીં વાત ભાઈ બરોબર એ ચાય વેલ લે ને
હવ
હા
બરોબર લડી.
તો લડી છૂટા બરાબર.
હા, અને આપણે છૂટા એક બાજુ જોઈ જ રહેવાનું આ બાજુ કેવો તાલ આવ્યો લેવા તો ઘેર તો.
જોઈજરાન તાન તો તમે લંગરીઓ નાખો અને ઝંડા લઈને નાખો અને ઘણા પતંગ લાહી તો પાછો મરીને છે ને તાલ.
હા, આજે માર્યા કે જો પાછા
ના ના મારા
પંજી રાખ્યો પછી બરડો ફૂલી રહ્યો, દવાઈ નહીં થાય બહુ મારે અહીં
પતંગ પકડવા જઈએ ફરી, પતંગ પકડવા જઈએ.
ઘેરજીના દરબદર લગાવીને હુઈ જજો.
હેડ હેડ
તો અંગત ભાઈબંધ ના થાય
જો
હેડ હેડ પતંગ પકડવા જતરા એમ
જાય
જો દરબદર લગાવજો.
જતરા આવે ના મારા ગાતી.
ઘેર કે નહીં આવતો.
હા તો હું તો આમ ગોળ પડીને આવતો વાંગ તને માર આ બધા જીગર ભેગા થઈ ગયા હતા ભાઈ.
મારા જીવનનો આ આ નોન્યાનું પાછું એના જેવું જ પાવર વાળું હતું તો ખરું.
અરે અમે તારા હો હતા આવડો પાવર
પાવર ચોય ઉતરી જશે હમણાં, પાવર ચોય ઉતરી જશે.
હે આપડે હે ને
નોન જુકો તો અમને મારે પાછું તો લડવાનું મેં લે પાછી મેલે તો અમને મારે
હવ હમણાં જુડે.
અલ્યો આપડે જરીક પીન ચડાવી દઈએ મજા હે સોલો તારે
હવ
એવું જ કરીએ
પતંગ પતંગ આપણી કાપતા હતા તાન તો નહીં એવી સળાવી છે બરોબર.
હોવ.
ના ના, ખરેખર આજે એટલો કંટાળ્યો હોય ને ઘેર કે કોમ જ એટલું હતું ને.
ના ના ભાઈ લમત જાય.
મારા દિયોરોને એક તો ના ક્યાં હું ગોમવાર ને વગવાના ઉકાળા કરી ને તો તળા થઈ ગયો આ લોકોનો ખરેખર. ના મેં તો દોરી વાળાને ફોન કરવા દે.
બાપા
એ પાછું આવ્યો કાળા કરતું તો ક્યાંથી આવી દેતા?
બાપા
હા, હું આ બધું હમણાં જેવું કરીને આવ્યો, હું કરીને આવ્યો ગબડી?
યાર બાબા, એટલે Shakarabha મારે મને બરોબર.
એટલે હું લેવા
હું પતંગ લૂંટવા ના તો એ જીગાના હાથમાં પતંગ આવી ગયો.
ઉભરે. હા, અરે દોરી મંગાઈ ત્યાં જૂના આવી આપડે. હે યાર, આવું બધું તો ના હોય તો અઠવાડિયે બાદ ચારનો 4-5 દન થવા, છઠ્ઠો દન હું જો ખરેખર હારું હેડો ને તો મોકલાવો ફટોફટ હેડો ને દોરી મારા. હા, સારું સારું હારું સારું સારું, આવી જાય એમ ને. ના ના, વાંધો નહીં, મારી ઇમરજન્સી તો નહીં, પણ એમ ગમ પડે ને યાર, ઉતરણ આવે હાથ પતિમાં ચડવાના ચાલુ થઈ ગયા ત્યાં મેલવા નહીં ગણતરી. હાર હાર હે, હાર હાર. બોલ, હું કહેતો કે
એટલે Shakarabha મારે મને બરોબર.
એટલે હું લેવા?
હું આ જીગુ મેં પતંગ લૂંટતા હતા.
એટલે હું ને પતંગ લૂંટતા હતા?
હું કપડ આવ્યો તે
ઓ ગેલ ફાયા, તને પતંગ નહીં લઈ આલે મી?
એ લાઈન પણ હું એ કરે તો પતંગ આવી પકડ ના આવી એટલે આવું કર.
એટલે પકડવાના ગયો તે તને ના નહીં કીધું કે પેલા શિયો કાર્ય તારે નહીં કરવાનું?
જીગલા પાસે રોડ કાંઈ એટલે
કેમ મારે? હે બતાજી ના, આ તો બોચી નો લાલ થઈ ગયું. આ શું કરી? ઉઠ, ઊભો થા. ખબર જ ના પડતી? ના ના, ખબર જ ના પડતી. ઈ કેમ થાય ગયો? ના જવાનું યાર, ના જવાનું.
હા,
ના ના, ખબર જ ના પડતી. ના ના, પતંગ લઈ આલી હે, દોરી લઈ આલી હે.
ઓ તમે મારા મારે
ના ના, તને ખબર હે ને યાર, મારા ઉપર કેટલો બાર હે એમ તો છતાં તું એને કહે પહોંચ ગયો.
મારા તો હું જીગલા પાસે જતો હું.
હે
જીગલા પાસે જતો.
તે જીગલાન પાસે હું લેજો તું, તને ખબર નહીં?
પતિ પકા જતો.
આમાં એક કિલા ફલવા કઈ નાખી હમણાં જોન તું હોય તે
મારા મગજ ના બગડે હમણાં.
બગાડવાની વારી. એ પતંગ ને દોરું લઈ આલી હે સર, હવન મેં લઈને લૂંટવા જાઉં.
જો તો કાંઈ ગાજે તો
અને ખરેખર મારી મારી જગન સકન તાલ આવી ગયો, હાથ ઘણું બોલ્યો છે મને. ના ના, આજ તો આખા ગામનો મેણો એણે કઈ નાખ્યો છે મારા ઉપર.
કાળા કેમ કેમ આવી ગયું મારી.
કાળો ચમચે. ના ના, તું આ દોડા આવ્યો આગળ ના આગળ પેલા જીગલાન વાદે જે હું
ઓ વાહ, મારા ભાઈબંધ એવું
ભાઈ બંધ હા તો હું લે ઘેર આવ્યા હતા ભાઈ બંધ પહોંચનારો, હું લે માર ખવડાવે ભાઈ બંધી
એવું એવો એવો ના ગયો તમારે
તો એને ભાઈ બંધ કેવાય, મેં લીના જાય ને ભાઈ બંધ કેવાય તા.
એ ભાઈ
ના ના, એ હોય તો મેં લાવ ના આવે એવું.
મારા ભાઈબંધ રાખવાની એની.
ના ના, મારા દિવસ મને મારા કોઠીમાં ગાલીને ઠોકવો જ પડે એવું લાગે હે ને ખરેખર. અને મારે હું કી આવું યાર, અને મારો ચક્રન હું કી આવું? આવો તો હમણાં એમ જ કે ના ના, આવરી આવરી મારતા હતા ફાતા ને તો ફારે એમ કે હમણાં. ના, મોટા મોટા હાલતા હતા. હવે હું થયું આ મારો આ હું કેવું? અને મારા દિવસના બધી આબરૂના કોકરા કરાવી નાખ્યા મારા આવણે. ના ના, આમાં અહીંયા વખત તો હેડ જો જો જોઈ ને ખબર ઘરમાંથી ટોકો કાઢો તો નહીં મારા દિવસ ભાજી ઉતરણ પેલો ભાજી નવરો કરી નાખું તા લંગડો કરીને તને ગોમમાં મોકલું તને. ના ના, અરે મગજની મા પડી નાખી મારી.
હારું બંધ કરો, બંધ કરો.
બંધ થયું કે? હા બસ બસ. ના ના, અરે ફાડી નાખે મારા દિવસ મારે કાળા કરતો
લૂંટવા તો જવાનું.
જવાનું. આ તો ને કાલથી હેડો જોવું કેવા જોવાનું તો આ ડન.
આ ભાઈબંધને કીધું એના
ના ના,
અલે નોનજી,
જવાનું.
હા બે હતા મેં બે. હા
હા હું બે હો
તાણ હું આવી આ ફરિયાદો આવી
હું થયું?
પેલા તમે મારે 11 કહેતા હાલ લે પછી શું કરું?
અલે પણ કરી એ હું પછી
પણ મારો દિવસ મને કે મને Shakarabha માર્યો એમને તો કોઈ મારે
હા એમને એમ વગર વગર કોણ મારે ગયો?
કે મને મારે પછી ઘેર આવીને પડ્યો.
માર તો હું યાર લેખાવું હતી.
ના ના, ફરીને પડ્યો એમને પણ અહીંયા આવીને હું ના કેમ કોઈની ફરિયાદ ના આવી જોઈએ યાર.
અલે પણ નોનજી તમે વિચારો, મારા ગામ કેટલા ભાગ ગયા તમે જોઈ આવો ખાલી.
અલે ગમ ગમે તો
પેલો જીગલો ને બે જીગલો તો જોણી ગયો ને નાહી ગયો.
ઉભરો ને ઉભરો, ચાલ લાવ પડે મારે એના. ના આવો તમે આવો. ઘઉં પાછા હતા હે એ તમે આ ઘઉં ગબરાને કીધું ખબર જ ના પડતી મને, ખબર જ ના પડતી, ખબર જ ના પડતી. ના ના, ઘઉં ગબરાય
અલે રાવા દે લે નોનજી, અલે નોનજી રાવા દે લે.
ચતુરા ઘરમાં લોબુ છું સુલેન નકર ધોઈ ના છે મુરાજ જેવું મારું દી.
ખાલી આ તો એવું જ કરવાનો ભાઈ.
ના ના યાર, આબરૂ કા આ પતિંગ તો મુઈ યાર, હાથ પગ ભાગી તો ઉતરણ ક્યાં થાય?
એનું બોકરો, એનું બોકરો, એનું બોકરો.
હું એમ જ કર. અને પાછા તમે જોવો ને.
અલ્યો હમણાં મારી બેઠા ના બીજી બીજી બે ચાર આહી હમણાં વેટાડે હમણાં.
અરે નોનજી,
એ ઉભો થઈ જાય.
હા ના ના, હા કેમ ના આબરૂ કાઢ હું તું મારી આબરૂ.
નોનજી આ વસંત કરા લે છે યાર મોટો ગાદી.
હા ના ના, તો માર વધારે પડે ને એટલે રગમો આયા અહીં એવા. આજે
અલે માર પડે કે ના પડે બરાબર, પણ આ હું તો કોક ના બોલો ને યાર.
10 એક તો વેટાડી દીધું ને ટેન્શન ના લે અમની બોલી એવા.
હવે તમે કેવડા બરાબર તો એમ મારે થોડું કેવું રહેવું પડે યાર.
કારણ મારો દિવસ ને એના મોટો સેજ આ લાડમાં મોટું કર્યું એટલે ખરેખર હમણાં તો ત્યાંથી જ ઘોઘરા ઉપર પગ મેલવાનો હતો તાર.
જી.
હા
અને પેલા મોટા ને મોટા પેલું નહીં વાબલી નું ને પેલું લેબડા નો ઝેડો, અને તમે જોવા તો પેલો પેલા ધૂળા ને પેલો પેલા ધૂળા પતિ બોલે.
હા, મય લડ તારા પાછા
અરે ના પા તમારી યાર વાજી તમે જોજો ખાલી વાસી તે હારથી તે વાસી રહી ગયું ગયું ને.
એવું એમ જો ફૂટી જાત ને માર.
અરે ના જે
ઓહો આમાં ગંજી ફૂટી જાત ને ફૂટી તો
હા આ છોકરો ભાઈ આ
અરે મગનજી,
કોણો રાખો તે નતા એક રૂપિયો ના બગાડત મેં નહીં હોય. ના ના, ખબર તો પડે કે એક વર્ષનું પરિણામ કેવું થાય એમ.
અલે હું થયું, હું થયું?
બાપુને કહેવા, બાપુને કહેવા.
અરે યાર પતંગ પકડવા ગયો છે લાલી.
હા.
તો પેલા હું નામ જીગો, એ બે પાછા પતંગ ઓલે લડ્યા તે આવા છકડો પાછા એમને ગવા પડ્યા હતા બે પાછા.
હા. અલે પણ આ તો છોરા હું આ ઉતરાયણ નો તહેવાર છે એવો યાર, સિવાન પતંગ લૂંટવાની મજા આવે.
એમ ઘઉં ભાગો તો તમે બે શબ્દ તો કોની ઘઉં ભાગો એટલે.
હા, પણ એ તો છોરા તો ચો એવું તો હાથરમાં ના કોકનું ભાગ એ તો પતંગ ભારી નહીં કઈ તો વાડે મેં પડી છોરા તો.
અરે પણ ખરેખર એવું વાત સાચી હે તમારું કે મારું. અત્યારે આટલું જ આવડું મોટું કરીએ એટલે આપણને જીવ બળે બરોબર.
અલે જીવ બરાબર, પણ છોરા તો એવું ના હોય તહેવારમાં તો.
અમે સકાબાના ઘઉં ભાજ્યા એટલે બે ત્રણ તો હાલી નહીં યાર એ.
એટલે હું ના હોય મગનજી, હું ના હોય એવું.
હાલે. હા. અલે છોરા તો ઘઉં ભાઈ ભાગી કશું જોવી ના નેક લઈ લાવે તો એમાંથી દોટ કાઢીએ તો આ ધરજ જોઈને જતો એમ ને ભાજેલું ના જોવી.
ભલે ભલે એ તો બુદ્ધિ ઓછું કહેવાય.
વાત તમારી સાચી છે બરાબર.
હા,
હમણાં હાથ પગ બાજ્યો હોત ને તો સીધા માર પહોણાવત નોનજી બરાબર.
વાત સાચી.
હું કોત નોનજી માર સિવાય કન બાથેરે એમ પડેલો તે વેરા હોય ના એમ હમણાં કોત અવરું હાથ પગ
હા
વાત તો તમારી એ વાત સાચી છે, પણ આ તો હું કેવું કે આ કોઈ ઘઉં ભાજ્યા બરોબર, પણ સોરન તો અત્યારે આ ઉતરણ આવી ને તો ધાબા ઉપર જ દોટો કાઢી બોલો,
બાજ્યો હોત તો.
ના ના ખરેખર પણ તમે બરોબર કરી યાર, તમે બરોબર જ કરી હો, મને ગમી.
અને એ નેસા ના જોવી કે હું પડે હે ને તો એમને પડવા જ ના હોય તાણે. આ તો તમારા ઘઉં ભાજ્યા, પણ આ તો ધાબા ઉપર આ ધરજો નો દોટો કાઢી એમને નેસા ખબર ના હોય કે આ તો ધાબુ હોય પૂરું થઈ જાય હું નેસો જતો રહું.
એ વાત સાચી છે પણ યાર આ નોનજી યાર બાપડો કેટલા બધા પતંગ લાવ્યો આ જોયે.
ના ના આ નહીં લાવ્યો, આ હું આ નહીં લાવ્યો, આ કેટલી જાત નહીં આ નહીં પણ હું કરવાના મારા જીવના.
અલે પણ આ ઉતરણ હે ને એમાં ઇન્ટરેસ્ટ લૂંટવાનો છે થોડો, તમે ગમે એટલી પાડે દોરી નહીં આલો ને તો એ ટકાવી નહીં. તમે જોજો, તમારે થોડાની જ વાત કરો.
ના ના પતંગ લાવ્યો હું, સતે પતંગ
અને પાછું હું તો રગ મન રગ પાછું નોનજીને બોડી નાખ્યું હતું.
અલે પણ આ તો તહેવાર જ એવો હ.
સતે પતંગે મારા દિયર પણ એવું કરી
મને કીધું તે દાડે તો આમ તો મોટી મોટી હાંકતો તો કીધી દાસી તો પતંગ લૂંટવા આવ્યું કીધું.
કારણ યાર આ આબરૂ ના કાઢા.
અરે થોડા તો રસ્તા પર હાઈવે ઉપર નહીં જોવાના તો સાધન આવક નહીં આવતું, પણ એ તો આ દરજ એમનું તો આ દરજ પર પતંગ આવે પતંગ આવે એ જ દેખાતું હોય. આ ઉત્તરાયણ નો તહેવાર જ એવો હ. ઉત્તરાયણ નો તહેવાર બહુ ભારે કહેવાય, હાસવું પડે.
એટલે ભારે છે એટલે તો તોરણ કશું કેવું પડે આપડે.
હું તો અને પાછી આ ઉતરણ પૂરતી હે બરોબર, એટલે હા તો આ એટલે મારવા પડ્યા મારે.
હા એ
તો એક તો ધોઈ વિચારીને ડોટો ના કાઢી આવે અને ચોક ને ચોક બટકારી આવે. અધૂરા પૂરો તો લેવા ઉપર સારી પતંગ થી લેવા તો લેવા આપે એવા અહીંયા ન જતો.
માર તો વગર કીધે ઘરમાંથી નહીં ને કરતું.
અરે તો તમે ના આવે એટલે એ પતંગ હમણાં દેખાવા દો પછી તમારે ખબર એ ડોટો કાઢી તા ને.
કારણ હું એ વેટાડું તા પણ આ તો ઉતરાયણ આવી ને તહેવાર કયો બગાડે યાર આમાં મોટું થયું ને.
અલે ગયડા ડોટો કાઢી તા હું.
આ નહીં આપડા પેલા ત્રણ.
હા, તો એ પતંગ ભારી નહીં કે દોટ મેલી નહીં.
એ પેલું જેમ જી એમ કરે.
એટલે એ તો શિયા કરતા ગયેલું હ.
હવે મારી હારું કાલે કાલે હું જોઈ દીધી આટલું ખબર દંડુ પેલું જયું લે ને આમ કયું પૂરી તું અને કે એ આઈ એ આઈ અલે હું કીધું મારા ગયડું થી સુધર લ્યો સુધર તો કે તમે ના ગામ પડો તમે તો કાપો તમે તમારે એમ કહો.
હા, તો પછી છોરાનું શું વાત કરો તમે આજ
હવે મારા દિયો એમ કીધું હું કરવાના ઓમ ન અમે તો હા
નોનજી આવું એ હેડ્યા જોયું આમાં.
આ ઘેર આવજો વેળા હતા જો પતંગ પતંગ નો જો સોડે વેરી નાખે.
ઉત્તરાયણ નો તહેવાર તો બહુ હાચવવો પડે, પણ આ છોરાને આપડે ગમે એટલું કહીએ પણ ના સમજીએ તો પતંગ ભારી એટલે એમની નજર તો પેલા પતંગ ઉપર જ હોય, માર ખાઈ લે.
હવતા
પણ એ દોડવાનું ના ભૂલે. બોલો, ઘણા તો હાથ પગ ભાગે.
હા
આ 108 તો તૈયાર જ રહ્યા ઉતરણના તમને જોતા.
અરે નોનજી, બધી વાત હોય, ડોહી આયો
હા ડોહી કાલ 15 સુધી આવી જાય.
એવું
હા આમ
આ તો ખાલી એવું કીધી નજર ના હું કીધી હેતરા હું કીધી.
એટલે તમારું કોમ પડ્યું મારે ડોહીનું પાછું.
આ વાતો કઈ કઈ થાય ચા પીવા
અલ્યો વાત સાચી છે, પણ આ તો ડોહી હોય ને તો રકબી સામલ.
મળે.
આમાં બે ને અત્યારની નહીં દેતી યાર, નકર હું જ મેલી ના પીડો.
અલે ઉકારું તો ઉકારો.
તે પછી કરીએ હેડો ને બરોબર કરી લઈએ આપણે, મેલ લે શાંતિ રાખો. અને મિત્રો આ વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ નો કોમેન્ટ કરજો, બરોબર. અને બીજું કે આપણો થોડો પતંગ ઉત્તરાયણ આવે એટલે એ તો રાખજો ને ધ્યાન રાખજો પાછા, બરોબર.
દોડા દોડ ના કરી.
કારણ કે હવે રોડ ઉપર જશી, ખેતરમાં જઈ, કોકના કોટો બોટો પર આવી, કોટો ઝઘડો લઈને આવી, બરોબર. અને કોઈને કઈ ગાડી બાડી જતી હોય તો કઈ રોડ ઉપર જોઈ બોઈ રોડ ક્રોસ કરવો, બરોબર. પતંગ જ જોઈ રહ્યો ને તો કઈ નહીં તમે કપાઈ જશે પાછા, એટલે આ ધ્યાન રખાવજો પાછા આપણા છોકરાને ઘરનો, બરોબર. નકર આ પાછો મોટો ડખો આપણો ને આપણો ઉતરાયણ ચો જશે તો વાત આમ કંઈક દવાખાના બાદ જવું પડે, બરોબર, એના માટે, બરોબર.
હા.
એટલે આ વિડીયો હોય ને જોજો, અને હજુ આગળ એક ભાગ આવશે. વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ નો કોમેન્ટ કરવાની, બરોબર. જય માતાજી.